જય માતાજી, જય મોગલ મિત્રો, હું છું Kupdip Gadhavi અને ઘણા સમયથી આપણે ત્યાં જે વિવાદ ચાલી રહ્યો છે આ વિશે મારા મિત્રોનું કહેવું છે કે કવિરાજ ચારણો કાંઈ બોલતા નથી, કલાકારો કાંઈ બોલતા નથી, તો ખાસ એમના માટે આ વીડિયો બનાવી રહ્યો છું. ચારણ થોડુંક કડવું બોલે પણ એ કડવું મીઠા ઝેર કરતાં વધારે સારું હોય, આગળ જતાં એના ફાયદા ઘણાય હોય. સૌથી પહેલાં તો હું સમાજના અગ્રણીઓને આ બાબતે ખોટા નથી માનતો, કારણ કે સમાજના અગ્રણી હંમેશા આગળ પડતું વિચારે, લાંબુ વિચારે, આગળ આના પરિણામ શું આવે એ પણ વિચારે અને સમાજના હિતમાં જ એમના નિર્ણય હોય એને જ અગ્રણી કહેવાય. માટે સમાજના કોઈ પણ અગ્રણીને હું આ બાબતે ખોટા નથી ગણતો. બીજી વાત કે રૂપાલા સાહેબ જેવા અડીખમ વ્યક્તિત્વ ધરાવતા નેતા, જેની દેશી સમજણ અને કોઠાહૂજ, આવા નેતા આવા શબ્દો કેમ બોલ્યા એ વાત મારા ગળે નથી ઉતરતી અને એમની ભૂલ છે. અને એ વાત પણ સાચી છે કે ભૂલ ગમે એનાથી થઈ જાય, એમણે માફી પણ માગી છે, પણ એ માફી માગવાની રીતથી ક્ષત્રિય સમાજને સંતોષ નથી. આ વાતની ખાસ નોંધ રૂપાલા સાહેબે લેવી જોઈએ અને રૂપાલા સાહેબે કાંઈક એવું કમિટમેન્ટ આપવું જોઈએ કે જેનાથી ક્ષત્રિય સમાજને સંતોષ થાય, આ મામલો અહીંયા ને અહીંયા પૂરો થઈ જાય અને આના છાંટા ક્યાંક ને ક્યાંક બીજેપી ઉપર ન ઉડે અને જે કંઈ આજ ગુજરાત આખામાં જે આ મુદ્દા ઉપર રાજનીતિ થઈ રહી છે એ રાજનીતિ પૂરી થાય. તો આ વાતની નોંધ રૂપાલા સાહેબે લેવી જોઈએ અને આનો રસ્તો પણ રૂપાલા સાહેબે વિચારવો જોઈએ. એથી આગળ સમાજના બધાય ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનોને મારી એક રિક્વેસ્ટ છે કે વ્યક્તિની ટિપ્પણીને આપણે પાર્ટીનું કમિટમેન્ટ ના ગણવું જોઈએ. આપણા માટે, મારા માટે તો ખાસ હિન્દુત્વની રાજનીતિ ધરાવતી એકમાત્ર પાર્ટી છે બીજેપી. અને સૌથી છેલ્લી વાત એ હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માગું છું કે હિન્દુત્વની વિચારધારા ઉપર આ પાર્ટી ચાલી રહી છે, એમાં આપણે બધા એની ભેગા રહ્યા છીએ અને ભેગા પણ રહેશું. પણ હિન્દુત્વ આ શબ્દનો ભાર જો એમાંથી તમે ક્ષત્રિયોને કાઢી નાખો તો એ ભાર વયો જાય છે. મારો કહેવાનો મતલબ કે હિન્દુત્વની વ્યાખ્યા ક્ષત્રિયો વગર અધૂરી છે. આ વાતની નોંધ ભારતીય જનતા પાર્ટીએ પણ લેવી જોઈએ. આપ બધા સમજદાર છો, આનો કાંઈક ને કાંઈક યોગ્ય નિર્ણય ખૂબ જલ્દીથી આવે એવી આશા રાખું છું. જય માતાજી.